નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પીએનજી ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં લુહાર સુથાર સમાજની વાડી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહાવિરાટ હિન્દુ સંમેલન યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલામાં લુહાર સુથાર સમાજની વાડી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરાટ હિન્દુ મહાસંમેલન કાર્યક્રમ યોજાયો. આ વિરાટ હિન્દુ મહાસંમેલનમાં ભાવનગરથી પધારેલ કિરીટભાઈ મિસ્ત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહાસંમેલનમાં સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો અને પધારેલા મહેમાન કિરીટભાઈ મિસ્ત્રીને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિતના હિન્દુ સંગઠન દ્વારા ફૂલહાર તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાધુ સંતો, રાજકીય આગેવાનો, વેપારી મિત્રો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કિરીટભાઈ મિસ્ત્રી દ્વારા હિન્દુ એકતા લાવો, હિન્દુ સંગઠન બનો, હિન્દુના દેવી દેવતાઓનું અપમાન થતું હોય ત્યાં હિન્દુઓએ અવાજ ઉઠાવવો જોઈએ સહિત મુદ્દાઓ વિશે જાણકારી આપી હતી. રિપોર્ટર સંજય સલખણા સાથે પીએનજી ન્યૂઝ, રાજુલા.
પણ આ તમારે એક નક્કી રાખજો મારા શબ્દ સાધુ તરીકે. સંજયભાઈ બેઠા છે તો કહું છું, કાયમ સત્તા નથી રહેવાની હો. આ કાયમ રહેવાનું છે. ના, અહીંયા અહીંયા જેને બહુ આમ સત્તાનો બહુ મોહ હોય એને એ ગૌરવ ઉતરી જાય. અહીંયા જયંતિભાઈ જે આવીને બેસી ગયા, નગરપાલિકાના પ્રમુખ હતા તો બેઠા આમાં, એને એમ ન થયું કે આપણે અહીંયા બેસીએ અમે, કારણ કે અહીંયા ન હાલે કોઈ. આ વિશ્વ હિન્દુ પરિષદ છે. હું તમે કિરીટભાઈને જોયું ને, એની વિનમ્રતા જોઈ ને તમે, જેટલા સન્માન કરે સાધુના દીકરા અને બ્રાહ્મણના દીકરા આવ્યા તો એટલી ઉંમરે એ નમન કર્યું એને, એ એનામાં વિવેક ને વિનય છે. એટલે મારે કહેવાનો ભાવાર્થ એ છે, આની પહેલા આપણે ગયા વર્ષે લગભગ વિનુભાઈ
તો તમે સમજી લેજો, અને ચૂથાયેલા સમાજને ગૂંથવાનું કામ આ વિશ્વ હિન્દુ પરિષદે કર્યું છે અને કરશે. કટેંગે બટેંગે તો કટેંગે. હમણાં સોમનાથની એક સભામાં એટલે કે સંમેલનમાં જવાનું થયું. એક મહારાજજીને હું મળ્યો, એમની સાથે અડધો કલાક બેસવાનો મને અવસર મળ્યો. ત્યારે સોમનાથ કેમ તૂટ્યું એના અનુસંધાનની જે વાત કરીએ, વાતમાં ક્ષોભ પણ છે ને ક્ષોભ કરતા ગર્વ પણ તમને મને વધારે થાય એવી એમની ગાથા છે કે સોમનાથની સખાતે અસંખ્ય મહારાજાઓ પોતાના સૈન્યનો લઈને આવેલા. મોગલની સેના એની આગળ બહુ વામણી થાત એટલું.
આજનો પહેલા તો જય શ્રી રામ બધા ભાઈઓને.
આવનારા દિવસોની અંદર જે વિશ્વ હિન્દુ પરિષદ કામ કરી રહ્યું છે એના સાઠ વર્ણ સાઠ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. એના અનુસંધાને અમે આજે સાઠ વર્ષ ઉજવેલા છે કે વિશ્વ હિન્દુ પરિષદ ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે, આરએસએસ પણ કામગીરી કરી રહી છે. એ અનુસંધાને અમે આજે કાર્યક્રમ ગોઠવેલો હતો અને એ કાર્યક્રમની અંદર સમસ્ત હિન્દુ સમાજ અઢારે વર્ણ સાથે મળી અને કામ કરે એ અમારો ઉદ્દેશ છે.
Audio Jungle.